નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? હા, આજે આપણે સ્ટાર્ચ ઉપર લાળ રસની અસર કેવી થાય છે તે જાણવા આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરીશું. આ પ્રવૃત્તિ કરવા આપણે શું જોઈશે? તો આ પ્રવૃત્તિ કરવા આપણને કસનળી જોઈશે, ડ્રોપર જોઈશે, આયોડિનનું દ્રાવણ જોઈશે અને ખાદ્ય પદાર્થના નમૂના તરીકે આપણે શું જોઈશે ભાઈ? ભાત લઈશું. આપણે રાંધેલા ભાત લઈશું. સૌ પહેલાં આપણે રાંધેલા ભાતનું પરીક્ષણ આપણે કરીશું કે રાંધેલા ભાતમાં સ્ટાર્ચ છે કે નહીં, એ જાણવા માટે આપણે કસનળી લઈશું. એ કસનળીમાં આપણે રાંધેલા ભાતના નમૂનો અંદર આપણે દાખલ કરીશું. એની અંદર આપણે થોડું પાણી નાખીશું અને હવે એમાં આપણે થોડા આયોડિનના ટીપા નાખીશું. આ આયોડિન છે. કેવો રંગ આવ્યો ભાઈ? કેવો રંગ આવ્યો ભાઈ? કાળો જાંબુડિયા જેવો રંગ. એ શું દર્શાવે છે? એ દર્શાવે છે કે આ જે રાંધેલા ભાત હતા એમાં સ્ટાર્ચ છે. હવે બીજી એક કસનળી લઈશું, એમાં આપણે આ રાંધેલા ચાવેલા ભાત આપણે અંદર નાખીશું. એ માટે આપણે જયમીન અહીંયા બોલાયો છે. જયમીન થોડા ભાત ચાવશે. થોડા ભાત ચાવો જયમીન, આખા ભાત ચમચી લઈ લો, મોઢામાં નાખી દો બધા. થોડી વાર ચાવો બરાબર હો, થોડી વાર લાગશે. ચાવો બરાબર, બરાબર ચાવી નાખો, ગભરાતા નહીં. બે મિનિટ બરાબર ચાવો, બરાબર થૂંક થૂંક થઈ જાય, ચિંતા ના કર. હા એમ સરસ. અને આ ચાવેલા ભાતમાં આપણે આયોડિનના ટીપા નાખીશું. થોડું આપણે પાણી ઉમેરી દઈએ. હવે એમાં આપણે આયોડિનના ટીપા નાખીએ.
હવે આની અંદર આપણે તમે જુઓ તો કાળો જાંબલીયો રંગ આવે છે ભાઈ? આયોડિનનો રંગ હશે, તમને રંગ દેખાશે. આવો કાળો રંગ તમને જોવા મળશે નહીં. એનું કારણ શું ભાઈ? આ જે કસનળીથી એમાં ચાવ્યા વગરના ભાત હતા, એમાં સ્ટાર્ચ હાજર હતો, એટલે એ ભાતમાં આપણે આયોડિનના ટીપા નાખ્યા એટલે કાળો જાંબલીયો રંગ જોવા મળ્યો. જ્યારે આ કસનળીમાં ચાવેલા ભાત હતા, ચાવવાથી શું થાય ભાઈ? ભાતની અંદર લાળ રસ ભળે અને લાળ રસ ભરવાથી સ્ટાર્ચનું શું થઈ જાય ભાઈ? પાચન થઈ જાય. એટલે આપણે એમાં આયોડિનના ટીપા નાખીએ તો પછી કાળો જાંબલીયો રંગ જોવા મળે નહીં. તો આ કઈ પ્રવૃત્તિ કહેવાય ભાઈ? સ્ટાર્ચ ઉપર લાળ રસની શું અસર થાય છે એ જાણવા માટેની પ્રવૃત્તિ કરી આપણે, બરોબર? ચલો આવજો, ગુડ બાય.